ઓમ શાંતિ મિત્રો, આજે આપણે આ લાલ મરચાં છે, મેં લાલ મરચાં લીધા છે, તો એની આપણે સુકવણી કરવાની છે. જો તમારી પાસે આવી રીતે મરચાં ભેગા થઈ ગયા હોય તો તમે આની સુકવણી કરી શકો છો. તો આની ચીલી ફ્લેક્સ બને છે. પછી તમે ભજીયામાં, ગોટામાં, કોઈ પણમાં તમે આ લાલ મરચાંનો પાવડર નાખી શકો છો. તો જો હું આ રીતે આને પહેલાં મેં આ ધોઈને લૂછી નાખ્યા છે. હવે આને આપણે કટિંગ કરી લેવાના છે. પહેલાં આપણે બધાય આવા ડીટિયા કાઢી લેવાના છે. આ રીતે બધા મરચાંના આપણે ડીટિયા કાઢી લઈશું. આ મરચાં આપણે સુકવણી કરશું તો બધાયમાં કામમાં આવશે. ક્યારેક આપણે મરચું ના હોય તો આપણે આ પાવડર નાખી શકાય છે. આવું અમુક ખરાબ હોય એ મરચું આપણે કાઢી નાખવાનું છે. આ મારે વાડીઓમાંથી મરચાં આવ્યા હતા, તો હું આને આવી રીતે કરી લેવાની છું. આ તમે ચીલી ફ્લેક્સ, આનું તમે ચીલી ફ્લેક્સ બનાવો તો બહુ સરસ થાય છે. તો તમારે બહારથી લાવવો નથી પડતો. છોકરા પીઝામાં કે ભાખરી પીઝા કર્યા હોય, સેન્ડવિચ કરી હોય તો એમાં નાખીને ખાઈ શકે છે. જો આપણે આ ભગવાનને યાદ કરતાં કરતાં આપણે સુધારી લેવાનું છે. હવે થોડાક જ ડીટિયા રહ્યા છે, બધા ડીટિયા આવી રીતે આપણે કાઢી લઈશું.
જો આ રીતે આપણે બધા ડીટિયા કાઢી લીધા છે. હવે આપણે આને આ બધા ડીટિયા કાઢી લીધા છે, તો હવે આને આપણે ટુકડા કરી લઈશું, કારણ કે આપણે સુકવણી કરવાની છે. તો આપણે આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે, તો આપણું વેલાહાર મરચું સુકાઈ જાય છે. આમાં તમારે મીઠું ભેળવવું હોય તો પણ ભેળવી શકો છો. હું નથી ભેળવવાની, મીઠું આપણે નથી ભેળવવાનું. જો તમારે અથાણાના મરચાં કરવા હોય આવા લાલ, તો તમારે હળદર મીઠાવાળા કરીને સૂકવવાના છે, પણ મારે આ અથાણાના નથી કરવાના. આવી રીતે જોવાનું મરચું ખરાબ નથી ને.
આટલું ખરાબ મરચું છે એ કાઢી લેવાનું છે. જો મિત્રો, આપણે આ મરચાં સુધારીને રેડી થઈ ગયા છે. હવે આને આપણે તડકામાં 3-4 દિવસ સુધી સુકાવા દેવાના છે, જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી. જો તમે ફ્લેટમાં કે એમ રહેતા હોય તો તમારે અઠવાડિયું કે 10 દિવસ થાય સુકાતા, અને વધારે તાપ હોય તો તમારે 3 દિવસમાં મરચાં સુકાઈને રેડી થઈ જશે. પછી આપણે આનો પાવડર બનાવી લઈશું. હાવ પાવડર નથી કરવાનો, ચીલી ફ્લેક્સ આપણે બનાવવાના છે એટલે આમ અધકચરા બનાવવાના છે. ઓમ શાંતિ.
મિત્રો, આપણા આ મરચાં સુકાઈને રેડી થઈ ગયા છે. આપણે તડકે 4-5 દિવસ લાગ્યા સુકાવતા. તો આ મરચાં આપણા રેડી થઈ ગયા છે. આવા કરકરા થાય ત્યાં સુધી સુકાવા દેવાના છે. હવે આપણે આને ચોપરમાં ક્રશ કરી નાખશું. જો આ રીતનું ચોપર હોય છે, આમાં આપણે હાવ મિક્સરની જેમ નથી દળવાના, ખાલી આપણે અધકચરા દળવાના છે, એટલે ચોપરનો ઉપયોગ કરવાનો છે. આપણે પાવડર નથી બનાવવાનો. આ રીતે હું ચોપરમાં દળી લઈશ. જો આ આપણે ચોપરમાં અધકચરા પીસી લીધા છે. હવે આપણે આ રીતે આને તમે પીઝામાં કે પછી ગાંઠિયા, તીખા ગાંઠિયા બનાવવા હોય, કોઈ પણ વસ્તુમાં તમે આને ઉપયોગમાં લઈ શકો છો. જો આ રીતે આપણે તૈયાર થઈ ગયા છે ચીલી ફ્લેક્સ. લો, આ રીતે આપણે ચીલી ફ્લેક્સ તૈયાર થઈ ગયું છે. ઓમ શાંતિ મિત્રો.